બાર જૂનના રોજ અમદાવાદમાં બનેલી પ્લેન ક્રેશની દુર્ઘટનામાં અનેક લોકોના મોત થયા. પ્લેનમાં સવાર બસો બેતાળીસમાંથી માત્ર એક મુસાફરનો આબાદ બચાવ થયો છે. જો કે પ્લેન જે બીજે મેડિકલ હોસ્પિટલની હોસ્ટેલમાં ક્રેશ થયું હતું, જે બિલ્ડિંગમાં કામ કરતા દાદી અને તેઓની પૌત્રીનું પણ કરુણ મોત થયું છે.
વાત છે બાર જૂન બે હજાર પચીસને ગુરુવારની. બપોરના એક વાગ્યે આડત્રીસ મિનિટે અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટથી લંડન જવા નીકળેલી એર ઇન્ડિયાની ફ્લાઇટ ટેકઓફ થતાની સાથે જ ક્રેશ થઈને મેઘાણીનગરમાં બીજે મેડિકલ હોસ્પિટલની હોસ્ટેલ પર પડી. આ સાથે એક જ ઝાટકે બસો બેતાળીસ જિંદગીઓ હોમાઈ ગઈ. હવે કરમની કઠણાઈ એ હતી કે જ્યારે હોસ્ટેલના મેસ પર પ્લેન પડ્યું ત્યારે બાકીની સત્તર મહિલા બહાર નીકળી ગઈ, પણ સરલાબેન ઉંમરલાયક હોવાથી પૌત્રીને લઈને નીકળી શક્યા નહીં. પરંતુ હાલ એક વીડિયો સામે આવ્યો છે જે જોઈને તમારું હૃદય દ્રવી ઉઠશે. વિડીયોમાં દાદી દીકરીને એકબીજા પ્રત્યેનો હેત સ્પષ્ટપણે જોઈ શકાય છે.
અંદર પહોંચે ત્યાં ખબર પડી કે ભાઈ, વિમાન મેસ બિલ્ડિંગ ઉપર જ ક્રેશ થયું છે. ત્યાં બધી માસીઓને પૂછવા પૂછતાછ કરાવવામાં આવી કે ભાઈ, મારા મમ્મી કે મારા બેબીને તમે જોઈ છે? પણ બધા ના જ પાડતા હતા. અમે ઘણી કોશિશ કરી ઉપર જવાની, પણ અમને ઉપર જવા દીધા નહીં. પણ ત્યાર પછી આજની ઘડીએ કાલે અમને ફોન આવ્યો કે તમારા મમ્મીને, તમારા બેબીની.
ઠાકોર પરિવારમાંથી સરલાબેન, તેમના પુત્રવધુ લલિતાબેન અને અન્ય બહેનો રસોઈ બનાવે છે. એ દિવસે બપોરે એક વાગે લલિતાબેન ટિફિન આપવા નીકળ્યા ને થોડી વારમાં પ્રચંડ અવાજ આવ્યો. એક નજરે જોયું તો કાળો ડિબાંગ ધુમાડો જ હતો, બીજું કોઈ દેખાતું ન હતું. એ ઉઠેલી જ્વાળાઓ સાથેના દ્રશ્ય જ કહેતા હતા કે બધું પૂરું થઈ ગયું. આ દુર્ઘટના બાદ ચાર દિવસ સુધી સરલાબેન અને આધ્યાનો કોઈ પત્તો લાગ્યો ન હતો. ઠાકોર પરિવારને છેક પાંચમા દિવસે ખબર પડી કે પરિવારના મોભી સરલાબેન અને બે વર્ષની દીકરી આધ્યા તેમને છોડીને ચાલ્યા ગયા છે. અંતે પરિવારના સભ્યો સાથે બંનેના ડીએનએ મેચ થતાં ગુરુવારે દાદી અને પૌત્રીના અંતિમ સંસ્કાર કર્યા. ચાલીમાં રહેતા આ પરિવારના મોભી સમાન સરલાબેનનું મૃત્યુ થતાં પરિવાર પર આભ તૂટી પડ્યું. તેવામાં એરલાઇન્સ કંપની અને સરકાર તેઓને પણ આર્થિક સહાય કરે તેવી પરિવારે માગ કરી છે. Bhaveshsinh Rajput, T V thirteen Gujarati, Ahmedabad.